હવે આપણે જે શીખવાનું છે તે વિભક્તિના પ્રત્યયો. તો પહેલો છે અનુગ. અનુગ કોને કહેવાય? તો જે વિભક્તિના પ્રત્યય શબ્દની સાથે જોડાયેલ હોય તેને અનુગ કહે છે. આપણે આગળ વિભક્તિ, તેના પ્રકાર અને પ્રત્યયો જોયા. તો કેટલાક પ્રત્યયો શબ્દની બિલકુલ અડીને હતા, શબ્દની બિલકુલ સાથે જોડાયેલા હતા, દૂર નતા. પાછળ પ્રત્યય પાછળ જ લાગશે, પરંતુ જે પ્રત્યય શબ્દ સાથે જોડાયેલ હોય, શબ્દની પાછળ તો હોય જ, પણ શબ્દ સાથે જોડાયેલ હોય તેવા પ્રત્યયને આપણે અનુગ કહીશું. તો મિત્રો, અનુગની સંખ્યા નિશ્ચિત છે. કઈ કયા? તો જોતા જઈએ. અનુગોમાં એ પ્રત્યય, ને પ્રત્યય, થી પ્રત્યય, મા પ્રત્યય, મોથી પ્રત્યય, નો, ની, નું, ના અને જો શબ્દ બહુવચન કે નપુંસકલિંગમાં હોય તો ન. તો મિત્રો, આટલા પ્રત્યયો અનુગ કહેવામાં આવે છે. અનુગની શરત એ છે કે તે શબ્દની પાછળ તો હોય જ, પરંતુ શબ્દ સાથે જોડાયેલ હોય. જોતા જઈએ ઉદાહરણ, જેથી તમને સરળતા રહે. તો મિત્રો, અહીં કેટલાક ઉદાહરણો આપણે નોંધ્યા છે, તેને સમજીએ. ઉદાહરણ પહેલું છે, રાજેશે પાણી પીધું. તો અહીં કર્તા વિભક્તિ છે અને રાજેશની પાછળ એ પ્રત્યય લાગેલો છે. શબ્દની જોડે જોડાયેલ છે, શબ્દની સાથે છે, માટે આપણે આને કહીશું અનુગ. હવે મિત્રો, તમને અનુગ વિભક્તિ શોધવામાં તકલીફ પડશે નહીં કે અનુગ કોને કહેવાય. બીજું જોઈએ, તિથિને જમવું છે. તો મિત્રો, અહીં ને પ્રત્યય લાગેલો છે, કર્તા વિભક્તિ, માટે આપણે આને કહીશું અનુગ. શબ્દની બિલકુલ પાછળ અડીને આવેલો છે, જોડાયેલો છે. ધારાથી, થી, રમા રસોડામાં, રાજેશે માટલીમાંથી, મેહુલનો મિત્ર પરેશ નો, આ કાનાની સાયકલ છે ની, ટેબલ લાકડાનું બનેલું છે તો નું, તે દેવના કાકા છે તો ના. તો મિત્રો, આ જે પ્રત્યયો છે તે શબ્દની પાછળ લાગુ પડે છે અને શબ્દ સાથે, નામપદ સાથે જોડાયેલા છે, માટે આવા પ્રત્યયોને આપણે કહીશું અનુગ. હવે અનુગ ઓળખવામાં તમને તકલીફ પડશે નહીં. વિભક્તિના પ્રકારમાં અનુગ કોને કહેવાય, અનુગ કયા? તો મિત્રો, આટલા છે. આટલા યાદ રાખી લઈશું તો પછી નામયોગી શોધવામાં તમને તકલીફ પડશે નહીં. હવે જોઈએ નામયોગી પ્રત્યય કયા કયા છે તે, અને તે મુદ્દાને સમજી લઈએ. તો મિત્રો.